નમસ્તે સર.
અમે ઓથા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મારું નામ છે પરમાર આશીષ.
મારું નામ છે પરમાર કિશન.
અમારી કૃતિનું નામ છે સૌર ઉર્જાથી ચાલતો ફાયર સેફ્ટી રોબોટ, જે વિભાગ 3 હરિત ઉર્જા અને ગ્રીન ઉર્જામાં આવે છે. આ રોબોટ બે રીતે કામ કરે છે, એક મોબાઈલ કંટ્રોલ દ્વારા અને એક ઓટોમેટિક રીતે કામ કરે છે.
આજના આધુનિક અને ઝડપી યુગમાં દિન પ્રતિદિન આગની ઘટના બનતી જોવા મળે છે, જેમાં કેટલાક કરોડોનું નુકસાન થાય છે અને કેટલાક લાખો સંખ્યામાં મૃત્યુ પામે છે લોકો. જેને અટકાવવા માટે અમારા દ્વારા સૌર ઉર્જાથી ચાલતો ફાયર સેફ્ટી રોબોટ બનાવવામાં આવે છે, જે સૌર ઉર્જાથી ચાલે છે ને ઉર્જાનું પણ બચત મેળવી શકે છે આના કારણે.
હાલમાં બની રહેલા બનાવો જેવા કે સુરત કોચિંગ સેન્ટરમાં લાગેલી આગ, ગેમ ઝોનમાં લાગેલી આગ જેવી વગેરે જેવી ઘટનાઓમાં લોકો પોતાનો જીવ ગુમાવે છે. તેના નિવારણ માટે અમે એક નાનકડો પ્રયાસ કરેલો છે.
સૌર ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરી ફાયર સેન્સર દ્વારા આગની સમયતા પારખીને ત્યાં પહોંચી જાય છે અને વોટર પંપ દ્વારા તે પાણીનો છંટકાવ કરી દે છે અને આગને ઓલવી દે છે સંપૂર્ણ રીતે.
આ રોબોટ બનાવવા માટે જરૂરી સાધન સામગ્રી જેવી કે Arduino Uno, solar, flame sensor, water pump, bow motor wheel, Bluetooth chip, 5 volt relay module, motor driver અને ડાયાગ્રામ જેવા કે ઓટોમેટિક રીતે કનેક્શન ડાયાગ્રામ અને બ્લૂટૂથ કનેક્શન ડાયાગ્રામ, બે ડાયાગ્રામનો ઉપયોગ કરેલો છે અને જરૂર પડે ત્યાં કોડનો પણ ઉપયોગ કરેલો છે અને સોલ્ડરિંગ મશીન અને ગ્લુગનનો પણ ઉપયોગ કરેલો છે.
આપત્તિ સમયે આગ ઓલવવા માટેનું ઉત્તમ સાધન છે, જે સૌર ઉર્જાથી ચાલે છે. તે સ્વયં આગની સમયતા પારખીને આગ સામે રક્ષણ આપે છે.
વિવેક ઉપયોગમાં જેવા કે આ હોસ્પિટલ, મોટી મોટી ઇન્ડસ્ટ્રી, ફેક્ટરીઓ અને શાળાઓ જેવી જગ્યાએ આ રોબોટ મૂકવામાં આવે તો આગ સામે રક્ષણ મેળવી શકે છે.